ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના પાંચ ટોબરા રોડ પર ટોળપાણા અને ખોડિયારનગરની વચ્ચે રોડમાં પડ્યા મોટા ભયજનક ખાડા. રસ્તા ઉપર કોઈ પડી જાય અને અકસ્માત સર્જાય એવી સ્થિતિમાં ગારિયાધાર નગરપાલિકા દ્વારા તત્કાલ રોડનું સમારકામ થાય એવી જનતામાં આક્રોશ સાથેની માંગણી ઉઠી છે. ચોમાસાના સમયમાં પાણી ભરાયેલું હોય અને કોઈ ખાડામાં પડે તો ઈજાઓ થાય તેવી સ્થિતિમાં લોકો પોતાની મેળે એકબીજાને બચાવવા પ્રયાસ કરે છે, પણ જેમણે આ કરવું જોઈએ એમને આ રિપેરિંગ સૂઝતું ના હોવાથી ગારિયાધારના લોકો પરેશાન છે. મુકેશ એસ કટારિયા સાથે વિપુલ, રિપીટ, મુકેશ એસ કટારિયા સાથે વિપુલ ટીલાવત, TV 18 news, Gariadhar.
Babubhai.
Babubhai, આ ખાડાને લઈને શું કહેવા માંગો છો? તંત્ર પાસે શું તમારે માંગણી છે?
માંગણી છે સાહેબ, આ છે ને આમાં રાતે અમારે દિવસ બે ત્રણ વખત હાલવું પડે રાતે, તો અમે આમાં ક્યારેક ક્યારે પડી જાય ને કંઈ નક્કી ન હોય સાહેબ.
આ કેટલા દિવસ આ જે સ્થિતિ થઈ રહી છે?
આ 2-3 દિવસ થયું છે.
તો તંત્ર પાસે તમારે માંગણી શું છે અત્યારે?
એ આ રિપેર ક્યારે કરે એમ.
હા, તમે ક્યાં રહ્યો?
અમે અહીંયા વાડી અમારી.
હા હા.
ખાડા શું છે રોડમાં પડ્યા ઠેકાણે.
કેટલા સમયથી આ ખાડો છે?
આ તો જેદુનો છે ખાડો, તો કાંઈ મને લઈને રિક્ષામાં હાલતા હોય તો પડ્યો હોય તો.
હા હા. તો આ ખાડાને લઈને શું તમારી રજૂઆત છે?
ખાડામાં મરે કે ન મરે બિચારા.
આ ખાડાને લઈને શું રજૂઆત છે તમારી?
આમાં ખાડા બરાબર જલ્દી કરવો પડે ને એમ.
હા હા.